અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પુષ્પાબેન.
ગામ?
ખીચડી.
હવે શું તકલીફ હતી તમને?
પેની દુખતી હતી.
કેટલા સમયથી?
મહિનો થવા આવ્યો છે. બે ડોક્ટર.
એક મહિનો.
હા, એક મહિનો.
અને એમાં શું શું કર્યું હતું તમે?
એમાં બે ડૉક્ટર પાસે, એક ડૉક્ટરે પાટો બાંધી દીધો હતો, એક દવા આપી દીધી, તો એ સારું ન થયું.
હા, હવે અહીંયા આપણે બીજો દિવસ છે ને?
હા, બીજો દિવસ.
કેટલો ફાયદો?
થોડોક વીસ ટકા જેવો ફાયદો થયો.
હા, અને વધારે કઈ દુખી? અહીંથી પોઈન્ટ કર્યા પછી કેટલા વાગે દુખી હતી?
સવારે દુખી ઉઠી ત્યારે.
ત્યાં લગી ન દુખી?
ના, ત્યાં લગી ન દુખી.
સાંજે આયલા ચાયલા કાંઈ નહોતો વાંધો ને?
ના.
સવારે પાછું દુખી?
દુખી, હા.
પછી સવારે કેટલી વાર દુખી આયલા ત્યાં?
એમ તો આખા બહુ જ દુખી, બપોર લગી દુખી.
હા, પછી પાછું બંધ થઈ ગઈ?
બંધ થઈ ગયું ત્યાં.
પછી વાંધો ન આવે. પછી કંઈક વાડીએ ગયા, બધું કામ કર્યું?
કર્યું એટલે વધારે દુખવા માંડી પાછું.
જાજુ કામ કર્યું ટૂંકમાં.
હા.
પણ તોય બી આગલા દિવસ કરતાં આ ફરક લાગે છે ને?
હા, ફરક લાગે છે, હા.
ફાયદો લાગે. બીજાને શું કહેવા માગો?
અમને સારું થઈ ગયું એમ, પેનીનું સારું છે બે.
આ કરાય કે ન કરાય?
કરાય જ.
હજી તો સારું નથી થયું, હજી તો વીસ ટકાએ પહોંચ્યા, પણ તમને ફાયદો લાગે છે ને?
વીસ ટકા. હા, ફાયદો લાગે છે.
એટલે કહો કે આ કરાય એમ.
કરાય.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા?
અમને આ બેને ફોન કર્યો કે મમ્મી આમ જાય છે, મેં કીધું હાલો અમે અહીં આવશું કીધું.
એટલે તમે આવ્યા.
અમે આવ્યા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલે જોઈ પાછો કેટલો ફરક છે, શું છે, બરાબર.